ગળતેશ્વર તાલુકા કક્ષાનો અંબાવ ખાતે રવિ કૃષિ મહોત્સવ યોજાયો, જેમાં રાજ્યના મુખ્યમંત્રી દ્વારા વર્ચ્યુઅલી સંબોધન કરવામાં આવ્યું હતું. ખેડા જિલ્લા નાયબ નિયામક તથા અધ્યક્ષ પદે વિનુભાઈ પટેલ, તાલુકા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રવિ કૃષિ મહોત્સવમાં ખેતીમાં સારી કામગીરી કરનારને પ્રોત્સાહન સ્વરૂપે સરકાર દ્વારા કીટો તથા પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પ્રદર્શની માટે ચૌદ જેટલા સ્ટોલ પણ જાહેરમાં લગાવવામાં આવ્યા હતા અને એને લાગતી માહિતી પણ ખેડૂતોને આપવામાં આવી હતી. રવિ કૃષિ મહોત્સવમાં ખેત પેદાશ વધે, પશુપાલનમાં વધારો થાય, ખાસ કરીને જૈવિક ખાતરનો વધુ ઉપયોગ થાય, લોકો ઓર્ગેનિક તરફ વળે એના ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. આ સાથે સરકારશ્રી દ્વારા ખેત ઓજારો તથા ખેતીના સાધનો ઉપર આપવામાં આવતા લાભો સબસિડીથી અને તેના પોર્ટલોથી માહિતગાર કરવામાં આવ્યા હતા.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે રાજ્ય સરકાર દ્વારા સમગ્ર ગુજરાતની અંદર દરેક તાલુકામાં રસિક રવિ કૃષિ મહોત્સવનું આયોજન થયું હતું. મોટી સંખ્યામાં અહીંયા ખેડૂતો ભેગા થયા હતા અને સરકારનું ખેડૂતલક્ષી માર્ગદર્શન અહીંયા આપવામાં આવ્યું હતું અને ખેડૂત જાગૃત થાય, પોતાની આવકમાં વધારો થાય, ખેડૂતની આવક વધે અને વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેડૂત ખેતી કરતો થાય, એના લીધે આ સરકારનો આ કાર્યક્રમ હતો. એના ભાગરૂપે આજે અહીંયા અમે બધા ઉપસ્થિત થયા હતા અને સરકારનો કાર્યક્રમ હતો એને અમે ફોલો કર્યો.
આજ લાભાર્થીઓને ચેક અને હુકમ વિતરણ કરવામાં આવ્યા છે. કેટલા લાભાર્થી હશે?
લગભગ દસેક લાભાર્થી હતા કે જેમને સરકારની કિસાન પોર્ટલ યોજનામાં જે અરજીઓ કરી હોય, એ પંપ સેટ હશે કે ટ્રેક્ટરની સહાય હશે, એવી યોજનાના ચેકોનું અહીંયા વિતરણ કરવામાં આવ્યું. સારા ખેડૂત હોય, વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી કરતા હોય, પ્રાકૃતિક ખેતી કરતા હોય અને ગાય આધારિત ખેતી કરતા હોય, એ લોકોને પણ અહીંયા આજે સહાયના ચેકોનું વિતરણ કરવામાં આવ્યું, એમનું સન્માન કરવામાં આવ્યું.